નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે એટલે આજથી અન્નપૂર્ણા ભવન શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા માઈ ભક્તો માટે ખુલ્લું મુકાયું. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે રવિવારે ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે આજથી અન્નપૂર્ણા ભવન શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રારંભ કરાયો. દર્શને આવેલા માઈ ભક્તો દર્શન કરીને અન્નપૂર્ણા ભવન શ્રી કાલિકા માતાજીના પ્રસાદીનો લાવો મેળશે. જેમાં મહાકાળી માતાજીના ભક્તોએ માતાજીના દર્શનની સાથે સાથે પ્રથમ નોરતે મંદિર ટ્રસ્ટ દ્વારા યોજાતા પ્રથમના દિવસે ભક્તો માટે અન્નપૂર્ણા ભવન ખુલ્લું મૂકવામાં આવ્યું. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગર ઉપર બિરાજમાન શ્રી મહાકાળી માતાજીનું ધામ એકાવન શક્તિપીઠ પૈકીનું એક શક્તિપીઠ ગણાય છે. જેમાં મહાકાળી માતાજીના ભક્તો માતાજીના દર્શન માટે વર્ષ દરમિયાન સમગ્ર ગુજરાત રાજ્ય સહિત આંતરરાજ્યોમાંથી લાખોની સંખ્યામાં પાવાગઢ ખાતે ઉમટી પડે છે. જેમાં ચૈત્રી અને આસો નવરાત્રી આદ્ય શક્તિમાં જગતજનની મહાકાળી માતાજીનું આરાધનાનું પર્વ છે. જેમાં માતાજીના ભક્તો ચૈત્રી નવરાત્રી તેમજ આસો નવરાત્રીની આઠમ પૂનમના દિવસે મોટી સંખ્યામાં માય ભક્તો માતાજીની આરાધના કરવા માટે આવતા હોય છે. મંદિર ટ્રસ્ટ દ્વારા તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસને રવિવારે ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે અન્નપૂર્ણા ભવન શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા કાર્યક્રમમાં મહાકાલી માતાજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી સુરેન્દ્ર કાકા, અશોકભાઈ પંડ્યા, કંજરીના સંત શ્રી રામચરણદાસજી મહારાજ, વિનોદભાઈ વરિયા, હાલોલ એકસો અઠ્યાવીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહજી પરમાર સહિત પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, પંચમહાલ જિલ્લાના કલેક્ટર શ્રી આશીષ કુમાર, હાલોલ ડીવાયએસપી સાહેબ, હાલોલ મામલતદાર સાહેબ, પાવાગઢ પીએસઆઈ આર જે જાડેજા સહિત પંચાયતના તલાટી બાબુભાઈ વણઝારા, પોલીસ કર્મચારીઓ સહિત પાવાગઢના મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હવે પાવાગઢ દર્શનાર્થે આવતા માય ભક્તોને ભોજન મળી રહેશે. ભક્તોને હવેથી માત્ર વીસ રૂપિયામાં સવારનો ચા નાસ્તો અને બપોરનું જમવાનું પણ માત્ર વીસ રૂપિયામાં મળી રહેશે. સાથે સાથે વિશ્રામ ગૃહ ખાતે માત્ર પચાસ રૂપિયામાં આપવામાં આવશે એવું મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી અશોકભાઈ પંડ્યા દ્વારા જણાવવામાં આવ્યું. સમગ્ર ગુજરાત રાજ્ય સહિત આંતરરાજ્યોમાંથી લાખોની સંખ્યામાં સુપ્રસિદ્ધ પાવાગઢ ખાતે દર્શન કરવા માટે આવતા ભક્તો માટે વિશ્રામ ગૃહ ખુલ્લો મૂકવામાં આવ્યું, જેમાં ચૈત્રી અને આસો નવરાત્રી આદ્યશક્તિમાં જગતજનની મહાકાળી માતાજીનું આરાધનાનું પર્વ છે. જેમાં માતાજીના ભક્તો રવિવારે અને પૂનમના દિવસે મોટી સંખ્યામાં માતાજીની આરાધના કરવા ઉમટી પડે છે. H K twenty four news, Halol.
વ્યવસ્થાના ભાગરૂપે વીસ રૂપિયા શુલ્ક છે જમવા માટેનું. સવારે ચા નાસ્તામાં પણ વીસ રૂપિયા છે. ચા અને નાસ્તો પણ વીસ રૂપિયામાં આપીશું. જે લોકોને રાત રોકાવાનું છે એમને પણ બેડરોલ જોઈએ, એક ગાદલું જોઈએ, ઓશીકું જોઈએ, ચાદર જોઈએ, ઓઢવા માટે ધાબળો જોઈએ, એ પણ અમે એને પચાસ રૂપિયા ટોકનમાં ગરમ પાણીની ડોલ સાથે અમે અહીંયાથી એમને પ્રોવાઈડ કરવાના છીએ. જે કિંમતની રીતે કશું ના કહેવાય, પણ વ્યવસ્થાની રીતે ખૂબ મોટી વાત થઈ જશે.
વિશ્રામ ગૃહ પણ આજથી શરૂ કરવામાં.
વિશ્રામ ગૃહ પણ આજથી જ ચાલુ થાય છે.
મને ખૂબ જ આનંદ થાય છે કે પાવાગઢ યાત્રાધામ મંદિર ટ્રસ્ટ તરફથી લોકો માટે નિઃશુલ્ક, એટલે માત્ર વીસ રૂપિયા જેવી નજીવી ફીમાં ખૂબ સરસ જમવાનું તેમજ રહેવાની અ, સગવડો અહીંયા આપવામાં આવી છે. તે બદલ હું ખૂબ જ આભારી છું અને આવી લોકોને મહત્તમ સેવાઓ મળતી રહે અને ગુજરાત ગુજરાત તથા મધ્યપ્રદેશ, રાજસ્થાન તથા આજુબાજુના ખૂબ દૂરથી આવેલા યાત્રાળુઓ માટે માતાજી મંદિર ટ્રસ્ટ તરફથી ખૂબ સરસ સેવા અહીંયા બજાવવામાં આવી છે. તે માટે દિલથી આભારી છે. મારું નામ ડોક્ટર સુનિલ પરમાર.
હું પરેશભાઈ જીવણભાઈ બારૈયા સુરતથી આવું છું અને આ જે બી પાવાગઢમાં અન્નપૂર્ણા અન્ન ક્ષેત્રનું જે બી આયોજન કરેલું છે તે તેનો દરેક ખર્ચો હું આપીશ રહેલો છું.